કરો, 100 વાળાને 1000 ને 1000 વાળાને લાખ જાઓ. માણસની આશા તો તમે જો ઘટતી જ નથી. હે? નારિયેળ 20 રૂપિયા લઈને જાય વધારવાના માંગ કરી છે 5 લાખ નું મારું આ કામ ઈ હું નારિયેળ વધારે. કદાચ એમ કીધું હોત તો કે મારે પાયા મુહૂર્ત કરવું છે, જેટલો પાયામાં ખર્ચ આવશે એટલી જ દક્ષિણા તમને તો ગાયનો મિનિમ નથી, એટલા ગાયના જ્યાં જ્યાં ગુણ ગુણ છે. હે, ગૌમૂત્ર છે ને એ ગંગાજી કરતા અતિ પવિત્ર છે. એટલે તમે બધા ક્રિયાઓમાં બધે તમે જો ગૌમૂત્ર હંધાઈને રાખો. ગાયનું છાણ છે એની અંદર તો કે અસંખ્ય એવા દેવતાઓ બિરાજમાન છે, જે બધા તમારા કર્મ અને તમારા પાપને તો એ હરણ કરી ચોરી કરી જાય, તમારા પાપને ચોરે છે. હે, નકર સીએનજી પાઇપ આમ ગેસ રાખી દે, તમારે ગમે એવી આહુતિઓમાં તમારે કાંઈ ધુવાણો ન થાય, કાંઈ નહીં, આહુતિ કરણાટી બોલે જાય. સમય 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 આ બધા સમયને વર્તન છે. શુક્રવાર કે તમે જુઓ, કોરોના કાળ મહામારી હતી ત્યારે એક જ દવા અને સુગંધી હતું, જે તમે ઓલા હાથ ધોતા હતા ને એની અંદર એક કપૂર આવતું હતું, જે તમે ધૂપ કરતા હતા એની અંદર કપૂર હતું, નાના છોકરા બાંધી નાખતા હતા એ કપૂર હતું, કપૂરની અંદર જ ઈ દવા હતી, રસાયણ હતું. બાકી જે રસી મૂકી એમાં રજી મરે અમુક, હજી 13 વર્ષના છોકરા વાટવા થઈને મરી જાય, હૃદયનો રોગ થઈ જાય. પણ ગરુડજી ભગવાન એમ કહે છે કે ભગવાન મને નાનો એવો હજી એક સંશય છે. ભગવાન કહે છે ધર્માત્મા મનુષ્ય અજ્ઞાત કારણે મનુષ્ય સ્વર્ગ સુખો ભોગવી અને અંતે બાકી રહેલા પુણ્યના દાન કારણ કરી અને મનુષ્ય જન્મ પામે છે. આપે એમ તો મને કીધું કે થોડું પુણ્ય હોય ને તો આગલો જન્મ મનુષ્ય અવતાર મળે, એ તો તમે મને કીધું. પણ આવા લોકોની ઉત્પત્તિ માતાના ઉદરમાં કેવી થાય એ મને કયો. ભગવાન વિષ્ણુ કહે છે કે હે ગરુડ, હું તમને શરીરના પ્રાથમિકના રૂપ સમજાવું છું. યોગી લોકો પોતાના દેહમાં જ ભગવાનને વસાવી લે, એને છબીની જરૂર ન હોય. સાધુ સંતોને છબી ન જોઈએ, એના ભગવાનને એના હૃદયમાં બેહાડી દે, એના કપાળ ઉપર બેહાડી દે. અહીં ચાંદલા કરી લે, ઉપલો લીટો હોય એમાં બ્રહ્માજી, વચલામાં ન્યાકડે વિષ્ણુ, ત્રીજામાં મહાદેવજી. એના તો કે દેવતાઓને યાદ રાખે છે. કાનમાં તો કે કુંડલ પહેરી લે, એક ઓર તો કે માં ને એક ઓર બેન, પણ બે દેવીઓ સમાન. આપણે કાંઈક ભૂલ થઈ જાય તો ભૂલ થઈ ગયો, અહીં કાન પાસે જ રાખે. આ બધા નીતિ નિયમ નિયમ કીધા. તો કે એના ભગવાનને તો કે એના હૃદયમાં વસાવી લે છે. જ્યારે તો કે ધર્મ ભક્તિ કરે ત્યારે તો કે એના દેવતાઓ એના તો કે બે પગના ગોઠણ ઉપર આવીને બેસી જાય. એની ઉપર તો કે હાથ આમ રાખી દે, એટલે તો કે અહીંયા દેવતાઓ એના હાથની હથેળીમાં બેસી જાય. તમે જોજો કોઈ પણ ઋષિઓ તપ કરતા હોય છે એના ગોઠણ ઉપર જ એનો હાથ હોય છે. હવે એના ઋષિઓ નક્કી નો રહે, અમુક બાવડા ઉપર હુતા હોય એટલે બાવડો પાથરે, હે, કાંટાવાળા બાપુ જારામાં હુતા.
પણ પરમાત્માને પોતે વસાવી શરીરમાં રહેલા છ ચક્રોનું ચિંતન કરી પોતાના બ્રહ્મ રુદન ચિંતન અને પ્રભુને જે ધ્યાન કરે છે તે બતાવવામાં આવે. પુણ્યવાન મનુષ્ય ઉત્તમ કુળમાં જન્મ પ્રાપ્ત કરે એટલે માતા પિતા સંસ્કાર વાળા હોય અને પત્ની પોતાના ઋતુકાળ સમયે 4 દિવસ ત્યાગના ગણે છે. રજો દર્શન પછી સાતમે દિવસે સંભોગ કરે છે, તે દ્વારા જ કે કન્યા રત્ન જન્મ પ્રાપ્ત થાય. આઠમા દિવસે યોગ બને તો પુત્ર જન્મ છે. રજો દર્શનના 16 સુધી ગર્ભ ધારણ થાય છે. એકીના રાત્રિની કન્યા જન્મે છે અને બેકીની સંખ્યાની રાત્રિમાં પુત્રનો જન્મ પ્રાપ્ત થાય. હે ગરુડજી, રજ દ્વારા મિશ્રણ થતા ગર્ભાશયમાં પ્રવેશ ગર્ભ ધારણ થાય છે અને ઉત્તમ સંસ્કારો માટે માતાએ ધાર્મિક પુસ્તકોનું વાંચન કરવું. એથી જન્મ સમયે બાળકના ઉચ્ચ કોટીના ગ્રહો ગણાય છે. આવનારા બાળક ચિંતન કરનારો, બ્રહ્મને ઓળખનારો બને. હે ગરુડ, આત્માથી જ જુદા પડેલા પદાર્થોમાં પૃથ્વી, જળ, વાયુ, અગ્નિ, આકાશ, પંચભૂતો દેહથી ઉત્પત્તિ પણ છે. શરીરમાં ત્વચા, અસ્થિ, નાડી, કેશ, માંસ એ બધા પૃથ્વીના જળ તત્વો છે. લાળ, મૂત્ર, વીર્ય, રક્ત, જળ તત્વ, ત્વચા અને ભૂખ, તરસ, આળસ, નિંદ્રા, ક્રાંતિ, તેજસ ગુણનો છે. આ કાંચન, ધાવન, ચલન, લંઘન, પ્રસારણ, દૃષ્ટિ અને વાયુના ગુણો ગણવામાં આવે. ખોશ, ચિંતા, શૂન્યપણું, મોહ, સંશય અને આકાશના ગુણો ગણાય છે. મન, બુદ્ધિ, ચિંતન, અહંકાર, અંત આ કર્ણ ધર્મો છે. એક જ રીતે પાંચ જ્ઞાનેન્દ્રિયો, 10 નાડીઓ, દેહમાં રહેલા પાંચ પ્રાણ વગેરેને હાડ, માંસ, ત્વચા અને છેલ્લે તો બધું ચામડીથી ઢાંક્યું એટલે સારું. બાકી આમ ખોલો એટલે હમણાં આપણે નથી બેહીએ, આપણે નથી જોઈએ. આ બધું ઢાંક્યું ત્યાં સુધી સારું છે, જેટલું કીધું એટલું. છેલ્લે અંતે તો કે શોભા આપનારી એની ઉપર ચામડાની તો કે ઢાલ ચડાવવામાં, એટલે આ ચામડું ચડાવે. બાકી આ ખોલ નાખો એટલે હમણાં આપણને ન ગમે. હે ગરુડ, મનુષ્યના શરીરમાં છ ચક્રો આ પ્રાથમિક દ્વારા વિરાટ દર્શન કરી શકે છે. કુંડલી જાગૃત કરવાથી તેમજ કે પર્વતોમાં સાત મહાપર્વતો, સાત સાગરો, છ અને મનુષ્ય પ્રાથમિક દેહ દ્વારા પ્રાણવાયુને ખેંચી કાયમ અજંપા ગાયત્રીના જપ કરવા જોઈએ, જેના થકી બ્રહ્મલોક પ્રાપ્ત થાય. મૂલાધાર, સ્વાધિષ્ઠ, મણિપુર, અનાહિત, વિશુદ્ધ, અજ્ઞા ચક્ર, આ છ ચક્ર ધ્યાન કરવું જોઈએ. આ ચક્રોમાં વિવિધ પ્રકારના પાંખડીવાળા પુણ્યથી ધારણા કરવી જોઈએ અને આ ચક્રો દ્વારા બ્રહ્મા, શિવ, ગણેશ, મહેશ અને ધ્યાન ધરવું જોઈએ. મનુષ્ય દરરોજ 21,000 વાર શ્વાસ લે છે. દરેક શ્વાસે જ્ઞાની પુરુષો સૂક્ષ્મ રૂપે સોહમ અજંપા જાપ કરે. ગાયત્રીના જપે છે, એની સંખ્યા હજારની માંડીને લાખો સુધીની બતાવી પણ. ગુરુદેવ માટે 1000 અને બ્રહ્મા, શિવ, વિષ્ણુ માટે 6000 જાપ કરવા જોઈએ. હે ગરુડ, છ ચક્રમાં કુંડલીનું સ્થાન મહત્વનું પણ બતાવવામાં આવ્યું.
સૂક્ષ્મ ઘાટ પર પહોંચી જનારા વિષ્ણુ પદની પ્રાપ્તિ થાય છે. હે ગરુડ, રાત્રિએ ચોથા પહોરે ઉઠી અને બ્રહ્મ મુહૂર્તમાં ચિંતન કરનારો ભક્ત ભક્તિ માર્ગે આગળ પણ વધે. મનુષ્ય હોવા છતાં દેવની ઉપમા પામે છે. હે ગરુડ, સર્વજ્ઞ એવા બ્રહ્માદિક દેવો એ વેદ શાસ્ત્રો અને મહાશક્તિ દ્વારા વિચાર કરીને ભક્તિ માર્ગ શ્રેષ્ઠ બતાવ્યો. યજ્ઞાદિ કાર્યો ન થઈ શકે તેવા મનુષ્ય માટે પવિત્ર શરીર દ્વારા ફળ પ્રાપ્તિ મેળવવી જોઈએ. યોગ બળથી અને ભક્તિથી મોક્ષને પ્રાપ્તિ થાય ને એવા આશીર્વાદ પણ માગી લેવા જોઈએ. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે શ્રી ગરુડજી પુરાણ નામઃ 15મો અધ્યાય સમાપ્તઃ. બોલ શ્રી ગરુડજી મહારાજ.